જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો હાલો મિત્રો, આજે આપણે સવારનું કામ છે. એક બાજુ રીંગણીમાં ટુવા દઈએ છે, અહીંયા આવડા કાકડી સોંપવાનું હાલે છે અને અહીંયા આપણે મગફળીમાં નેદવા બરાબર ગયા છે. જોઈ લો તમે કેટલા આપણે માણસો છે, જોઈ લેજો. અને આજે આ મગફળી નેદવાનું ચાલુ કર્યું છે. એ અહીં થોડાકમાં એટલું ખળ છે વધારે, સિંહ થોડોક વધારે થઈ ગયો છે, વડો થઈ ગયો, આપણે દવા છાંટવી નથી. આ તમે જોઈ લેજો મિત્રો, મગફળીને નેદવા માટેનો ટાઈમ છે 1.5થી 2 મહિના. એના હુયા બનવા ચાલુ થઈ જાય ને પછી મગફળીને નેદવાની નહીં, પછી હુયા ઉસકાવી નાખે ને ફેરવી નાખે ને બેહવા ના દે. એટલે એ પહેલાં પહેલાં આપણે કામ કરી લેવું જોઈએ. આપણે હજી આમાં હુયા થયા નથી, ફૂલડા મીંડા લાગવા, ફૂલડા બહુ સારા ઘાટા લાગ્યા છે. આમ તમે જોઈ લ્યો કેટલા વધારે બધા ફૂલડા લાગી ગયા છે. લગભગ માંડી માંડવી એકદમ પીરી દેખા, પીરી પીરી દેખાવા માંડી, એટલા બધા ફૂલ લાગ્યા છે.